સર્વે હરિભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. શ્રીજી સમકાલીન શ્રીજી દીક્ષિત નંદ સંતોના જીવન કવન ચરિત્ર સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી. ભૂમિકા. નિત્યાનંદ સ્વામી મોટા જ્ઞાનવાન, જેને હરિભક્તિ કર્યાનું દાન. હરિની આજ્ઞા વિશે દ્રઢ રહ્યા, જેને હરિએ વ્યાસ મુનિ સમકયા. ભણ્યા સટશાસ્ત્ર અઢાર પુરાણ, સર્વેના અર્થનું જાણે સુજાણ. જેણે હરિ આગળ વાંચી કથાય, સુણી હરિ આપ મગન બહુ થાય. નંદમાળા મંજુકેશાનંદજી. સર્વાવતારી અને અદ્વિતીય મૂર્તિ એવા સ્વામિનારાયણ ભગવાનની અતૂટ નિષ્ઠા અને કેફનું મૂર્તિમંત સ્વરૂપ એટલે સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી. મહાપ્રભાવશાળી વક્તા, વિચક્ષણ વિભૂતિ, પંડિતાગ્રણ્ય અને વચનામૃતના સંગ્રાહક એવા સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના પાયાનો એક આધાર સ્તંભ હતા. આવા પૂજ્ય સ્વામીના જીવનનો ઝરમરનો આંશિક ભાગ માણી જીવનને ધન્ય બનાવીએ. પરિચય. મધ્યપ્રદેશમાં ઝાંસી પાસે દંતિયા નામનું પ્રસિદ્ધ ગામ છે. આ ગામમાં બ્રાહ્મણ કુળને દીપાવનાર મહાપવિત્ર વિષ્ણુ શર્મા અને વિરજા દેવી એ બંને દંપતી રહેતા હતા. એમને બે પુત્રો હતા, ગોવિંદ શર્મા અને દીનમણિ શર્મા. આ દીનમણિ શર્મા એ જ સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી. તેમનો જન્મ સંવત અઢારસો સાડત્રીસ કારતક સુદ લાભ પાંચમના દિવસે થયો હતો. દીનમણિ શર્મા પિતાની અતોલ સમૃદ્ધિમાં ઉછરેલા. કહેવાય છે કે તેઓ સોનાના થાળી વાટકામાં જમતા. તેઓ બાળપણથી જ પ્રતિભા સંપન્ન હતા. વળી ગંભીર, સુંદર તેમજ તેજસ્વી મુખાકૃતિ તથા વિનય, વિવેક વગેરે સદ્ગુણોથી સમલંકૃત હતા. પ્રભુ દર્શનની તાલાવેલી. આઠ વર્ષના થયા ત્યારે દીનમણીજીને પિતાએ વેદ વિધિવત યજ્ઞોપવીત આપી પછી કાશીએ વિદ્યાભ્યાસ કરવા મોકલ્યા. ટૂંક કાળમાં વ્યાકરણ, સાહિત્ય, પુરાણ અને ભાગવત વગેરે શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. પોતે પૂર્વના મુક્ત જ હોવાથી શાસ્ત્રોના સાર રૂપે એક વાત નક્કી થઈ ગઈ કે સમર્થ સદગુરુના સંગે રહીને ભગવાનને પામી જવું એટલું જ મનુષ્ય જન્મનું કર્તવ્ય છે. ત્યારબાદ સંસારના સુખમાંથી વૈરાગ્ય પામી સદગુરુ સંતને શોધવા ને તેમના સમાગમ માટે તીર્થયાત્રા કરવા ચાલી નીકળ્યા. જગન્નાથપુરી, સેતુબંધ રામેશ્વર વગેરે મોટા મોટા તીર્થોમાં ફર્યા. ઘણા સંત મહંત મહાત્માઓને સેવ્યા, પરંતુ પ્રભુ પ્રાપ્તિને કરાવે તેવું કોઈ જણાયું નહીં. પછી દ્વારિકાની યાત્રા કરવાનું ધારીને ચાલ્યા. તે ચાલતા ચાલતા ગુજરાતમાં ગામ વિસનગર આવ્યા.
ત્યાં હાલમાં સહજાનંદ સ્વામી નામે પરમાત્મા પ્રગટ થયા છે એવી વાત સાંભળવા મળી. પછી પૂછતા પૂછતા સોરઠના ફરેણી ગામે આવ્યા. ત્યાં પ્રગટ પુરુષોત્તમ સહજાનંદ સ્વામીના સંતોનો ભેટો થયો. તેમના સંગે હૈયું સહજાનંદના રંગે રંગાયું. હવે તો ઘણા સમયથી અંતરમાં જાગેલી તાલાવેલી તાદૃશ્ય થવાની હોય તેમ પ્રગટ પ્રભુને પામવાની તીવ્ર ઉત્કંઠા વધી ગઈ. તેવામાં સમાચાર આવ્યા કે શ્રી સ્વામિનારાયણ ભગવાન ઊંઝા પધારવાના છે અને સર્વે સંતોને ત્યાં તેડાવ્યા છે. પછી તો જેમ હિમાલયમાંથી નીકળેલી ગંગા સમુદ્રને મળવા ઉતાવળી થાય તેમ દિનમણી શર્મા ભગવાનના દર્શન માટે અતિ આતુર થયા. થોડા દિવસમાં તેઓ સંતો સાથે ઊંઝા ગામે પહોંચ્યા. પ્રથમવાર પ્રભુના દર્શન તથા દીક્ષા. ઊંઝા ગામની ભાગોળે તળાવની ઉત્તરાદે પાળે દિનમણી શર્માને શ્રીહરિના પ્રથમવાર દર્શન થયા. રમણીય તથા કમનીય મહારાજની મૂર્તિના દર્શન થતાં દિનમણી શર્માનું અંતર પ્રગટ પ્રભુમાં ખેંચાયું. દેહ ભાવ ભૂલ્યા અને સમાધિ થઈ. સમાધિમાં અલૌકિક અક્ષરધામમાં ગયા. ત્યાં અનંત મુક્તોના વડે સેવાયેલા અને ઊંઝામાં જોયેલા એવા પ્રત્યક્ષ શ્રી હરિનું દર્શન થયું. થોડીવાર સમાધિમાંથી જાગૃત થયા, પરંતુ અંતરમાં દ્રઢ ગાંઠ વળી ગઈ કે અક્ષરધામમાં જે પુરુષોત્તમ નારાયણ છે તે જ આ સાક્ષાત સર્વોપરી સર્વાવતારી સર્વકારણના કારણ સ્વામિનારાયણ ભગવાન છે. શ્રી હરિની સર્વોપરિતાનો આ નિજી અનુભવ થયો હોવાથી પછી આજીવન તેમની દરેક વાતમાંથી એ જ અનુભવનો રણકાર નીકળતો. ત્યારબાદ મહારાજ સાથે વિચરણમાં ફરતા ફરતા ઘણાક દિવસે મેઘપુર ગામે આવ્યા. ત્યાં દિનમણી શર્માએ મહારાજને વિનંતી કરતા કહ્યું, હે મહારાજ, મને આપનો સાધુ બનાવો. પછી મહારાજે તેમને સુપાત્ર જાણી સંતની દીક્ષા આપી અને નિત્ય સહજાનંદના આનંદમાં ગુળતાન રહેતા હોવાથી નિત્યાનંદ સ્વામી એવું સાર્થક નામ આપ્યું. સમજણથી શ્રી હરિનો રાજીપો. વૈરાગ્યના વેગથી શાસ્ત્ર અભ્યાસ અધૂરો મૂકી આવતા રહ્યા હોવાથી હવે શ્રી હરિએ નિત્યાનંદ સ્વામીને વિશેષ ભણવાની આજ્ઞા કરી. તેથી મહારાજની આજ્ઞા પ્રમાણે નાંદોલના પુરુષોત્તમ ભટ્ટ પાસે વેદાંત, ન્યાય, સાંખ્યાદિક શાસ્ત્રોનો ગહન અભ્યાસ કર્યો. પછી અભ્યાસની પૂર્ણાહુતિ કરી લોયા ગામમાં શ્રીજી મહારાજને મળ્યા. ત્યારે મહારાજના પૂછવાથી સ્વામી જે જે ભણ્યા હતા તે કહી બતાવ્યું. પછી મહારાજે પૂછ્યું, ભાગવતનો તત્વ સિદ્ધાંત જણાવશો?
ત્યારે સ્વામીએ ભાગવતનો તત્વ સિદ્ધાંત કહ્યો છે, માણસ ગમે તેવો મહાન હોય, મુક્ત હોય કે યોગી હોય, પણ માયા તેને બંધન કરે છે. પરંતુ જો ધર્મ સહિત ભગવાનની ભક્તિ કરે અને સાચા સંતનો મન કર્મ વચને કરીને સંગ રાખે તો તેને માયા બંધન કરી શકતી નથી. આ મોક્ષનું પરમ રહસ્ય છે. સ્વામીએ કહેલો તત્વ સિદ્ધાંત સાંભળીને શ્રીજી મહારાજ ખૂબ પ્રસન્ન થયા. પછી સ્વામીના માથે મહારાજે પોતાના બંને હાથ મૂકી આશીર્વાદ આપ્યો કે તમે જ્યાં જ્યાં જશો ત્યાં તમારી જીત થશે. મોટા મોટા વિદ્વાનોની સભામાં દિગ્વિજય કરશો. શ્રી હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં સદગુરુ શ્રી આધારાનંદ સ્વામી લખે છે, પ્રથમ જ્ઞાન હરિરહસ્ય હિ જેતો નિત્યાનંદ મુનિશે કહે તે તો. મહારાજને કોઈ રહસ્યની વાત કહેવી હોય તો પાત્ર જાણીને નિત્યાનંદ સ્વામીને પહેલા કહેતા. શ્રી હરિની કૃપાથી તેમની બુદ્ધિમાં એવો પ્રકાશ થયેલો કે તેઓ જે જે ચિંતવે તે તે દેખાતું, પણ તેનો ક્યારેય ગર્વ દેખાડતા નહીં. અને વળી બ્રહ્મચર્યનું તો સ્વામી મૂર્તિમંત સ્વરૂપ હતા. અમારા જમણા હાથ સમાન છે. એક વખત ગઢપુરમાં વાસુદેવ નારાયણને ઓરડે શ્રીજી મહારાજ સંતો સહિત વિરાજમાન હતા. તે વખતે એક હરિભક્તે આવીને શ્રીજી મહારાજની ચંદનાદિક કરીને પૂજા કરી. પછી નિત્યાનંદ સ્વામીનું પણ પૂજન કર્યું. ત્યારે સ્વામી પ્રત્યે ઈર્ષાભાવવાળા એક સાધુએ પોતાની પૂજા કરવા ન દીધી ને મોઢું ફેરવી નાખ્યું. મહારાજને તરત ખ્યાલ આવી ગયો. પછી મહારાજ ઘેલામાં સ્નાન કરવા પધાર્યા. સ્નાન બાદ મહારાજે નિત્યાનંદ સ્વામીને પાસે બોલાવ્યા અને પોતાના સોનેરી વસ્ત્રો તથા આભૂષણો ધારણ કરવાનું કહ્યું. ત્યારે સંકોચ સાથે સ્વામી કહે, પ્રભુ, મારાથી એ કેમ ધારણ થાય? મહારાજ કહે, અમારી આજ્ઞાથી પહેરો. એટલે મહારાજની મરજી જોઈને સ્વામીએ બધા જ પ્રકારના અલંકારોને ધારણ કર્યા. પછી મહારાજે સ્વામીને રોઝા ઘોડા પર બેસાડ્યા અને પોતે માણકી ઘોડી પર અસવાર થયા. વાજતે ગાજતે દરબારગઢમાં આવ્યા. સભામાં એક થાંભલીએ ગાદી તકિયા પર સ્વામીને બેસાડ્યા અને બીજી થાંભલીએ ગાદી તકિયા પર પોતે વિરાજમાન થયા. કોઈને આજની આ લીલાનો હેતુ ન પકડાયો, પરંતુ ઉત્કંઠા બહુ વધી ગઈ. પછી મહારાજે સર્વે સંતો ભક્તોને પૂજા કરવાની આજ્ઞા કરી, પણ પ્રથમ નિત્યાનંદ સ્વામીની પૂજા કરાવે ને પછી પોતાની પૂજા કરવા દે. છેલ્લે મહારાજે પણ સ્વામીની ચંદન પુષ્પ આદિકથી પૂજા કરી. પછી મહારાજ વાતો કરવા લાગ્યા, ભગવાનના ભક્તમાં માનનો લેશ પણ ભાવ ન જોઈએ. અમે નિર્માની ભક્ત પર જેવા રાજી થઈએ છીએ તેવા માની ભક્ત ઉપર થતા નથી. આ નિત્યાનંદ સ્વામી નિર્માનિતા વગેરે સર્વગુણ સંપન્ન અને મહાસમર્થ છે.
તેથી અમે તેમના ઉપર બહુ જ રાજી છીએ. એમની સાથે કોઈએ ઈર્ષા રાખવી નહીં. આ તો એક અદ્વિતીય મહાપુરુષ છે અને અમારા જમણા હાથ સમાન છે. માટે આ નિત્યાનંદ સ્વામી તો અમારે તુલ્ય માનવા પૂજવા યોગ્ય છે. આવી રીતે શ્રીજી મહારાજે સ્વામીના ખૂબ ગુણ ગાયા. તેથી પેલા સાધુને પણ ખ્યાલ આવી ગયો કે મહારાજ મને ઉદ્દેશીને જ આ લીલા કરી છે. તેથી સભામાં આગળ આવીને સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીના પગમાં પડ્યા ને મહારાજ આગળ પણ માફી માંગી છે. મહારાજના જમણા ભુજ સમા પૂજ્ય સ્વામીની શાસ્ત્રમાં નિપુણતા અજોડ હતી. ઉપરાંત તેમની વાકછટા પણ અતિરોચક હતી. તેથી મહારાજ તેમની પાસે ગહન શાસ્ત્રોની કથા કરાવતા. વળી સ્વામીને પોતાની પાટ જેટલા જ ઊંચા આસન પર બેસાડતા. સ્વામીની કથાની જ્યારે શરૂઆત કરે ત્યારે મહારાજ પોતે સ્વામીની પૂજા કરતા. આ પ્રસંગોનું પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં આ રીતે વર્ણન કર્યું છે. નિત્ય કથા થાય સભા ગામણા, કરે કથા નિત્યાનંદ નિત્ય પુસ્તક લઈ રઢિયામણા. ધન્ય ધન્ય નિત્યાનંદ નામને, વાંચી રાજી કર્યા ભગવાન ધર્મ તનય શ્યામને. શ્રી પુરુષોત્તમ નારાયણની પર્વતપ્રાય અચળ નિષ્ઠા. એકવાર મહારાજ ગામ નાગડકામાં સુરા ખાચરના દરબારમાં સભા ભરીને બેઠા હતા. તેવામાં મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે સંતો ગામડા ફરીને આવ્યા. મહારાજને દંડવત પ્રણામ કરી સંતો સભામાં બેઠા. મુક્તાનંદ સ્વામીએ વિચરણના સમાચાર મહારાજને કહ્યા. પછી મહારાજને વાત કરી કે મહારાજ, વઢવાણમાં મારે નિત્યાનંદ સ્વામી સાથે ચર્ચા થઈ હતી, પણ તેનું સમાધાન નથી થયું. તે આપને પૂછવું છે. મહારાજ કહે, સ્વામી સુખેથી પૂછો. પછી મુક્તાનંદ સ્વામી કહે, મહારાજ, નિત્યાનંદ સ્વામીએ મને પ્રશ્ન પૂછેલો કે આપણે મહારાજને કેવા સમજવા? ત્યારે મેં કહ્યું, યદુકુળમાં પ્રગટેલા ભગવાન શ્રી કૃષ્ણ તે જ આ સ્વયં શ્રીજી છે. ત્યારે નિત્યાનંદ સ્વામી કહે, નહીં, તેનાથી પણ પર સર્વ અવતારના અવતારી સ્વયં શ્રીજી છે. પછી ઘણી ચર્ચા ચાલી, પરંતુ મને સમાધાન નથી થયું. તો હે મહારાજ, આપને અમે કેવા સમજીએ? ત્યારે મહારાજ કહે, નિત્યાનંદ સ્વામી જેમ સમજે છે તેમ સમજો. સ્વયં પ્રભુનો પણ એ જ અભિપ્રાય સાંભળી મુક્તાનંદ સ્વામી તો ક્ષણવાર ગમ ખાઈ ગયા. પછી અંતરમાં જે સંશય હતો તે ધીરે રહીને પૂછ્યો, હે મહારાજ, એવી વાત કોઈ શાસ્ત્રમાં હશે ખરી? મુક્તાનંદ સ્વામીનો આવો પ્રશ્ન સાંભળી મહારાજ સહેજ ખીજાયા ને બોલ્યા, શાસ્ત્ર તો કોઈ મોટા પુરુષે કે ઋષિમુનિઓ રચેલા છે. તે શાસ્ત્ર કહે તે સત્ય અને અમે કહીએ તે અસત્ય?
ત્યારે તો શાસ્ત્ર અમને ભગવાન કહે તો જ અમને ભગવાન માનજો, અર્થાત શાસ્ત્ર તો અમને ભગવાન પણ નથી કહેતા, તો તમે અમને ભગવાન શું કામ માનો છો? ત્યારે મુક્તાનંદ સ્વામીએ હાથ જોડી કહ્યું, મહારાજ, મને સાચી વાત સમજાવો. પછી મહારાજ બોલ્યા કે મુક્તાનંદ સ્વામી, અષ્ટાવરણથી પર જે અક્ષરધામ તેનો હું સ્વામી છું. ક્ષર અક્ષરથી પર સર્વ અંતર્યામી છું. સર્વે અવતારનો આધાર પુરુષોત્તમ અક્ષર પાર, જાણી લેજો મુને તમે એમ કહ્યું તમોને જેમ છે તેમ. સર્વ અવતારનો આધાર પુરુષોત્તમ અક્ષર પાર, જાણી લેજો મુને તમે કહ્યું તમોને જેમ છે તેમ. અમોને ભજીને તત્કાળ મોટા થયા છે જે લોકપાળ, અમ ભજનથી પામ્યા માન, તે પૂજાય છે થઈ ભગવાન, તે પૂજાય છે થઈ ભગવાન. આવી રીતે મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું છે, અમારા વિના તો આ એક એક બ્રહ્માંડાધીશ કે અનંત બ્રહ્માંડાધીશ છે તે પણ સામાન્ય જીવ માત્ર છે. અમારી મરજી વિના કોઈ સૂકું પાંદડું પણ હલાવવાને સમર્થ નથી. આ સૃષ્ટિ, સ્થિતિ ને પ્રલયાદિક જે કાંઈ થઈ રહ્યું છે તે અમારી ઈચ્છા અનુસાર જ થાય છે. આ વાતને તમે સત્ય માનો. મહારાજની આ વાત સાંભળી મુક્તાનંદ સ્વામીએ હાથ જોડ્યા ને કહ્યું, મહારાજ, આપે જે રીતે કહ્યું તેમ જ હવે હું માનીશ. આમ નિત્યાનંદ સ્વામીના સહવાસથી મુક્તાનંદ સ્વામીને મહારાજનો સર્વોપરી નિશ્ચય થયો. સંદર્ભ નિર્ગુણદાસજી સ્વામીની વાતો, વાત નંબર નેવ્યાસી.